હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. તો આજની જે આપણી રેસીપી છે ને એ સુરતની ફેમસ રેસીપી છે, જે તમે ગમે તેટલી બનાવશો ઓછી જ પડશે. 2-2 કિલો મરચાં હશે તો પણ ઓછા ન પડે તો મને કહેજો. તો ચલો આગળ વધીએ આજની રેસીપી તરફ, જે ઓછા સમયમાં, ઓછી મહેનતે અને ઓછી વસ્તુએ તરત જ બનીને તૈયાર થઈ જાય છે એવા સુરતના ફેમસ રીંગ ભજીયા, જે કેવી રીતે બનાવવા આપણે આજની રેસીપીમાં આગળ મુજબ જોઈએ. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જોવો, જેની રેસીપી તમને આસાનીથી સારી રીતે સમજાઈ જાય. અને હજુ સુધી વિડીયો લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો અને એકવાર ચેનલની વિઝિટ અવશ્ય કરજો. રીંગ ભજીયા બનાવવા માટે મેં અહીંયા જે આપણે મોટા મરચાં આવે છે એ લીધેલા છે. તો સૌથી પહેલાં મરચાંની જે ઉપરની ડીટલીનો ભાગ હોય એ આપણે અલગ કરી દઈશું. ત્યારબાદ અંદર રહેલો જે બી હોય એ આપણે એક ચાકુ કે કોઈ પણ મદદ વડે એ બીને આપણે આ રીતે બહાર કાઢી લઈશું, જેથી મરચાંમાંથી છે બધા બી નીકળી જશે. એ જ રીતે આપણે બધા મરચાંમાંથી છે એ અલગ બી પણ કરતા જઈએ. તો આ જ રીતે આપણે બધા મરચાં તૈયાર કરી લઈશું. તો બાકી રહેલા મરચાંની પણ ઉપરની આપણે સૌપ્રથમ ડીટલીઓ અલગ કરી દઈએ અને બધા મરચાંની ડીટલીઓ અલગ થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર રહેલા જે બીનો ભાગ છે એને પણ આપણે અલગ કરી લઈએ. ત્યારબાદ બધા મરચાંમાંથી બીનો ભાગ અલગ થઈ જાય એટલે જે મરચાં છે એને આપણે એક સરખી ગોળ રીંગમાં છે એ સમારીને તૈયાર કરવાના છે. તો મરચાંમાંથી એક સરખા માપની ગોળ રીંગ બને એ રીતે મરચાંને આપણે સમારી અને તૈયાર કરી લઈશું. તો એ જ રીતે બધા મરચાં છે આ રીતે ગોળ રીંગમાં સમારી અને તૈયાર છે. હવે સમારેલા મરચાંને એક અલગ બાઉલમાં આપણે લઈ લઈએ. ત્યારબાદ 1 ચમચી વાટેલા લસણની પેસ્ટ, જો તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, પરંતુ એનાથી સ્વાદ છે ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક, અડધી ચમચી હળદર, 1 ચમચી ઓરેગાનો, ઓરેગાનોથી પણ સ્વાદ છે ખૂબ જ સરસ આવશે, અને અડધું ફાડું લીંબુનું નીચોવી અને એને સરખી રીતે છે એમાં મિક્સ કરી દઈશું. હવે ઉમેરેલા મસાલાને લીંબુ સાથે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એને ઉપરથી કોટ કરવા માટે ચણાનો લોટ ઉમેરીશું. તો સૌપ્રથમ મેં અહીંયા 2 ચમચી ચણાનો લોટ છે એ ઉમેર્યો છે. આમાં પાણી કે કશું ઉમેરવાનું નથી અને એને આપણે મિક્સ કરી દઈશું.
એટલે ચણાનો લોટ છે એ મરચાંમાં ફરતે ચોંટી જશે. તો હજી મને આમાં ઓછો લાગે છે, એટલે આપણે ફરી 2 ચમચી છે એ ચણાનો લોટ એમાં ઉમેરી દઈએ. એટલે 2 ચમચી ચણાનો લોટ ઉમેર્યા બાદ એને સરખી રીતે ફરી આપણે મિક્સ કરી દઈશું, જેથી ચણાનો લોટ છે બધી મરચાંમાં છે એ ચોંટી જાય. તો આ જ રીતે, અને એમાં માત્ર 2 ટીપા એટલે છે એ પાણીના છાંટ્યા છે, જેથી બધો ચણાનો લોટ છે એ મરચાંમાં ચીપકી જાય. તો એ જ રીતે સરખી રીતે એને મિક્સ કર્યા બાદ રીંગ ભજીયા બનાવવા માટેના મરચાં છે એ તૈયાર છે. તો હવે મરચાંને તળવા માટે એક કડાઈમાં મેં અહીંયા તેલ ગરમ થવા માટે છે એ મૂકી દીધેલું હતું, જે તેલ ગરમ થઈ ગયું છે. હવે બનેલા જે મરચાં છે એને આપણે એમાં ઉમેરી દઈએ અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર છે મરચાંવાળા ભજીયા છે આપણે તળી લેશું. હવે આ રીતે આપણે એમાં મરચાંવાળા ભજીયા ઉમેરાઈ જાય રીંગ, એટલે એ સરખી રીતે તળી લઈએ આપણે એને અને એક આપણે અલગ પ્લેટમાં કાઢી લેશું. એ જ રીતે બાકી રહેલી જે મરચાંના ભજીયા છે એને પણ આપણે તળીને તૈયાર કરી લેશું. તો એ તળાઈ જાય સરખી રીતે અને એને તળવા માટે ગેસની હંમેશા મીડિયમ ફ્લેમ જ રાખવાની છે. તો એ રીતે બાકી રહેલા પણ બધા ભજીયા છે એ તળીને તૈયાર કરી લઈએ અને તળાઈ ગયેલા ભજીયાને અલગ પ્લેટમાં છે એ મૂકતા જઈએ. તો એકદમ સ્વાદિષ્ટ અને સરસ મજાના સુરતના ફેમસ મરચાંવાળા રીંગ ભજીયા બનીને તૈયાર છે, જે તમે 2-2 કિલો મરચાંમાંથી બનાવશો તો પણ ઓછા પડશે. આ મેં એક વ્યક્તિ માટે બનાવ્યા હતા, પરંતુ તમે ગમે તેટલા કેમ ન બનાવો, એટલા સ્વાદિષ્ટ લાગશે કે ઓછા ન પડે તો મને કહેજો. તો તમને આ રીંગવાળા મરચાંના ભજીયાની રેસીપી કેવી લાગી મને કમેન્ટ અવશ્ય કરજો અને તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જોવો છો એ પણ કમેન્ટ કરજો. અને હજુ સુધી તમે મારો વિડીયો કે એમની લિંક તમારા ફ્રેન્ડ્સ કે ફેમિલી મેમ્બરમાં શેર ન કરી હોય તો એમને શેર કરો, જેથી એ લોકો પણ આવા અવનવા વિડીયોની રેસીપીથી પરિચિત બને.
અને હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો બેલ આઇકોન દબાવવાનું ન ભૂલતા, જેથી આવા જ સરસ મજાના વિડીયોની દરેક નોટિફિકેશન તમને તુરંત મળતી રહે. અને હા, ચેનલની વિઝિટ એક વખત અવશ્ય કરજો. Thank you for watching.